સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો સાડા આઠ વાગી ગયા અને આજે અમારે સીવું છે ને જરીક વહેલારી તૈયાર થઈ ગઈ ને દાદાજી છે ને નાવા ગયા. શિવ વહેલી તૈયાર થઈ ગઈ હતી કે ચીકુડી ઠારો પવન આવે હતી. એ અહીં જો ચીકુડી હેઠ થોડાઈ પાછું એવું જ છે કે શિવ ઘોડો ઘોડો કરતી હતી. કેમ કરતી હતી? હે, ઘોડો ઘોડો કરતી હતી. તો જેમ શિવું વહેલી તૈયાર થતી જાય એમ કાકા કાયમ વહેલા નીકળતા જાય. શિવું શિવું નવ વાગે તૈયાર થાય તો કાકા નવ વાગે નીકળે. આજ શિવ વહેલી તૈયાર થઈ ગઈ કે મારા કાકા ભેગું જ જાવું, તો કાકા ઈ નહીં મોર નીકળી ગયા. નહીં એમ કરે ને કેમ કરે?
Tim.
એમ કરે. હવે કામ કરશું? હવે તો દાદા મૂકવા આવે તો થાય ને પછી
Kakashi.
આવશે, લેતા આવશે તને, આવશે તઈ તો એમ નહીં. આમ જો હમણાં દાદા આવે ને ગાડી ત્યાં આપણે બે હાલ ને વાતો કરીએ. તો એમ કરીએ કે આજ હું તને મૂકી જાઉં, હમ દાદા મૂકી જાય ને પછી મોડું થઈ જાય તો મેડમ ખીજાય.
દાદા. હા.
નાના બેબીને ખીજાય? ન ખીજાય ને કે ખીજાય?
જય.
તું નાનું બેબી છે,
ના. તું.
મોટું બેબી છે, તો મેડમ ખીજાવા ન જોઈએ? ખીજાવા જોઈએ? ખીજાવા જોઈએ. તો હું શું કહી દઉં મેડમને? હમ હું શું કહું?
જય નહીં.
શિવુને ખીજાતા નહીં.
નહીં.
શિવ એને મનની મેળા એ ઝીકે છે, મનની મેળા એ ઝીકે ને મનમાં આવે. હા, ઈ તો છે ને જો ભાઈ ઉઠવામાં વેલા મોડું ઈ થઈ જાય, બરાબર? કે વહેલી જ ઉઠે શિવ?
હું three two.
એ તો તૈયાર થવામાં વેલા મોડું થઈ જાય, બરાબર? હે કે ના થાય?
Five.
થાય ઈ તો બધું થાય કા. માર દીકરો જય શ્રી કૃષ્ણ કર દે. હાલ આ બાજુ આવતી રે. ઓલા બે મિનિયા જો માં બેઠા છે. હાલ જય શ્રી કૃષ્ણ કર દે. ઈ તો મૂકી દે સાઈડમાં લાગી જાય. હાલ માર દીકરો જય શ્રી કૃષ્ણ કર. ફરિયા વરાઈ ગયા છે ને મમ્મી જો કાલે વાયરા હતા ને તે ઢગલિયું નથી ઉપાડી, અટાણે વરાઈ ગયા ને હવે ઢગલિયું એકાયરે ભરે છે. હા, સંભળાણો નહીં મને.
T. Tita.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
Tim.
હાલ ને ભાઈ હું મૂકી જાઉં હાલીને હાલીને હાલ ને વયું જાય બે.
Na. Na.
કા ના કા ના. હવે કંઈક શિવ ભૂલતી લાગે છે, એને યાદ આવે તો થાય શિવને કંઈક ભૂલતી લાગે. યાદ આવશે તો તો હમણાં આવશે યામણી. હમ યાદ આવશે શિવને? શું કરવાનું કહું? હે ગટુ, નથી સંભળાતું? આમ તો બહુ વાતુડી થતી હોય તો કઈ વાંધો નહીં. હાલે તારું બેગ ને વોટર બેગ, દાદા આવે ને તો વહી જાજે, હું જાઉં છું. હાલ.
Tata.
હા તે હાલે, હવે હું જાઉં છું. હા તો શું કરવાનું છે આપણે?
Bye bye.
ત્યાં હું હું બોલી હકી તારા તો કુમારે સાથે ત્યાં હું હું બોલું નહીં. હવે આવે છે, આવે છે.
Bye bye. Tata.
બીજું કઈ નથી ભૂલાતું?
Ta.
Like બીજું કઈ નથી ભૂલાતું?
Ne.
હે? હમ હમ અહીંયા ઢીંગલી, અહીંયા અહીંયા હું તને કરી લઉં ઢીંગલી. હવે તો મને કરી લે બસ મારે. આમાં એમ કે એ આમાં જીજ્ઞાબા એમ કહેતા હતા કે શિવું ઢીંગલીને જોઈને મને એ કે રમાડવાનું મન થાય તો કે કે આવો કે તો
Awo.
શિવુને રમાડવા
Da. Shu. Da. Da.
આવો.
Awo.
આ છોકરું તો ડિસ્કો કરતું કરતું સ્કૂલે જાય છે તો આમ જોઈએ આમ કે તો ઓહો હો હો, લે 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 લે, હરખાણું હરખાણું હોય જોતો જોતો પણ
દાદા આવો.
આવો ને શિવું કયું ની વાટ જોવે કે
આવો દાદા.
ચાવી લેતા આવજો.
આવી જાજો.
જો આવે શિવ કયું બોલાવતી હતી ને, હવે આવી ગયા. અચ્છા પૈસા. કાલ જે રેડ ફફેડ બોલાવ્યું હતું ને એ જો સેટ જો આય ડાયરું નાખી, વા નાખી, આ બધી બાજુ આ રાવણા ની જ ડાયરું છે.
હવે ડુઈકું ભરવાનું કામ નહીં મમ્મી?
હા,
પાવડો લીધો તો અહીં તો. ઓહો મમ્મી, આજે કેરી ખૈરી
હોય તો ખરે.
આમ દેખાતી ન હોય પણ ખરે.
ન ખાતી ન
હવે મમ્મી નિરાય થાવ,
હોય તો થાકી ગઈ.
હમણાંથી થાકી ગયા.
હા, કરી કરી.
હાલો તો ગાયને હજી રોટલી દેવાની બાકી છે, દઈ દઉં ને. મમ્મી આમાં એમ કહી કે રાવણા કે તમારા જોઈ જોઈને અમારો જીવ બરે કે તમે કે વારી વારીને નાખી દ્યો છો ને અમને એ ક્યાંય ચાખવા નથી મળ્યા. કામ કામનું આઘું હોય.
હા, આખું શું કામ?
તુલસી, એ તુલસી કેવું ડોકું કાઢ્યું છો? તરત ખબર પડી ગઈ કાં તને? તુલસી. તો સાડા દસ વાગ્યા ને જો હંજવારી પોતાના ઠામ ને એવું થઈ ગયું ને હવે છે ને લુગડા પલાળી દીધા. થોડાક ઘરમાં હતા લઈ આવી, લુગડા તો બેસવું છે ને. મમ્મી હવે છે ને રાંધવાની તૈયારી કરે, હજી તો વાર છે પણ થોડુંક વહેલું. મમ્મી દાળ ભાત ના છે. હું કેવાની જ હતી હજી કે મમ્મી છે ને કાલે ભલે પપ્પા બધું લઈ આવ્યા, જો પપ્પા કારેલા લઈ આવ્યા, રીંગણા ઓરા જેવા રીંગણા લઈ આવ્યા, ગવાર લઈ આવ્યા, ટમેટા લઈ આવ્યા, મરચા અને ધાણા ને બધું લઈ આવ્યા. મેં કીધું આજ છે ને ધાણા છે ને તો મમ્મીને કહેવાની હતી તો મમ્મી તુવેર દાળ કાઢે જ છે કે આજ દાળ ભાત કરવા. કેમ કે બધું છે ને ધાણા ભાજીની અસલની છે બધું, મરચા ને તાજા એટલે મજા આવે,
હોય તો અહીંયા હોય, બાકી ન હોય તો બધું હોય તો આપણે દાળ ભાત કરવાની મજા, બાકી તો ધાણા ભાજી ન હોય તો ન ગમે.
તો જ મજા આવે ને, તો ન ગમે ન
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. આજ તો જો વહેલું રાંધવાનું વર્ગી જાય.
વેલા નવરા થાય બીજું કાં.
હા, તો વળી બપોરે નવરા વેલા થઈએ તો ગોળ વળી ગોદડું પાછું જાય.
હા હવે એકાદું પાછું પાથરી દઈએ, આમ તો બરાબર છે ને ન હોય તો વળી કામ છે
એટલે તો કાલ પાછું બાકી કાલ છે ને ઓલા બર્તન મેં કીધું હાલ જો ગોદડું પાછું તો જવા હે ને, અને એકલાથી થાહે ને, મેં કીધું હાલો હું બર્તન આપણે હારીએ ને તો ઓલો કાપશે, નકર ઈ હારવા રે તો કપાય નહીં.
બર્તન. હા ને પાછું રોંઢે અહીં ઉથલ પાથલ થયું તું બધું.
હા, તે કાલ તો મેં પછી મેં કીધું હવે નથી પાથરવું, રેવા જાય જાય.
હવે એ બધું કામ નીકળી ગયું
હા, હવે ઉપાધિ નતો. હા, બર્તન
એટલે આજ બપોર પાથરી દઈએ કે
વેલા નેવરા થઈ જાય, વેલું નેવરું થઈ જાય તો પાથરી ના તો કાઠો વરે, નકર તો ન વરે.
કાઠો તો વારી જ લેવો પડે.
પડે હા.
એકાદો ફાટ્યો આવી જાય તો ઠીક છે, બાકી કાઠો તો વરી જ જાવ છો. એટલો ટાઈમ હોય તો જ પાથરવાનો મેળ આવે.
બે વાગે પાસે આપણે વસી જઈએ ને તો હાન થાય તો કાઠો વરી જાય ને એકાદો ખાટિયો લેવો તો લેવાય.
હા હમ
આજ વેલા નેવરા
તો મારે જો હાલે છે વેફર તરવાનું કામ ને મમ્મી ભાત છોડવે, દાળ બફાઈ ગઈ, લોટે બંધાઈ ગયો, ભાત છોડવે ને સાઈ થઈ ગઈ, પણ હજી વધારવાની બાકી છે. સવારની લાઈટ વહેલી વહી ગઈ. કેટલા વાગે મમ્મી ગઈ?
રાતે ગઈ
રાતની ગઈ? મને તો કેમ કે આ ટાઢોળાની છે ને નીંદર બહુ ઉડે નહીં ને, તે કઈ જોયું નતું ને કે ફોન તમારી પાસે જ હોય.
રાતની ગઈ. કેટલા વાગે એવી કઈ ખબર નહીં હોય, એમાં અંધારામાં દેખાય નહીં કાંઈ ઘડિયાળમાં.
હા, તે અટાણે છે આવી આકડી ઘડીક રહીને પેલા જ તે સાઈ ફરી કઈ હજી વધારવાની બાકી છે. ના વેફર છે ને ઓલી આપણે બનાવી હતી ને સાબુદાણા ને બટેકાની ને આપણે જે ખીચું કહીએ કે પકવીને કર્યું હતું ઈ એની વેફર છે ને જો આ તરાઈ છે. ઈ તો અહીંયા ઘણા એની કોમેન્ટ હતી, કિરણબેન ફ્રાય કરીને બતાવજો, પણ ફ્રાય કરીએ તો અહીંયા પછી ભૂલાઈ જવાય. આજે યાદ વરી આવી ગયો. ઈ મોરે આપણે બનાવી ને તો અહીંયા એમને બનાવી હતી ને આ છે તે ખીચું પકવીને બનાવી હતી કામ.
હા, એના જેવી આપણે મજા ન આવે.
આ ફરસી થાય, ઓલી જરીક સાબુદાણા વધારે અસલ દેખાવમાં અસલ થાય, પણ જરીક એમ થાય કે કડક લાગે ને આ છે તે અસલ ફરસી લાગે.
થોડાક
હવે વેફર તર લઉં ને થોડાક આકડી ભૂંગળા તર લઉં. સીવું આવવાનો ટાઈમ થઈ ગયો, આકડી આવશે.
હજી તો વાર છે, કેટલા વાગે?
કેટલા વાગ્યા મને નથી ખબર.
હજી તો સાડા અગિયાર થયા છે, અગિયાર સાડા અગિયાર.
ઓય તો બધા વાર છે, હું તો આવવાનો ટાઈમ થઈ ગયો.
ના રે ના.
એ ભૂલાઈ જવાય કે આજે આપણે વેલા છે.
હા, હજી તો વાર, રંધાઈ જાય.
રંધાઈ જાહે ત્યાં.
એવું ના છે.
મિનિયો પાંચ વાગ્યા ને છે ને જો મમ્મી આ બીજી ગોદડી માંડી. આગળ તો તમને બધાને ખબર જ છે કે અમારી એક ગોદડી કમ્પ્લીટ થઈ ગઈ ને આજ બીજી ગોદડી માંડી બે વાગ્યાની.
વાહ.
ને એક બેનની કોમેન્ટ હતી કિરણબેનની કે ગોદડી મમ્મી કેમ બનાવે ને એ મને બતાવજો. પણ આજ છે ને મારે ટાઈમ નહોતો, કેમ કે મારે થોડોક વિડીયો અપલોડ ઓલા થોડોક એડિટ કરવાનું બાકી હતો, કોમેન્ટના જવાબ દેવાના બાકી હતા ને પાછી લાઇટ નહોતી ને વહી જતી હતી. સીવું ઘડીક હુઈને ઉઠી ગઈ,
એ મમ્મી.
એ
એ
હા, આ
મારી હોગી
ભેરી થઈ ગઈ છે.
સરખું કર.
હરખું કરો, હરખું કરો.
હરખું કર.
ઈ એની અલગથી હાડી લઈ ને જોઈ લ્યો ખેલ કરે છે.
આ બાજુ આ બાજુ આવતી.
બસ હા, એમ જા, એમ વહી જા, વહી જા.
સેવ હું સેવ બનાવીએ.
હા, એ કાકો દીકરી બનાવે છે અલગથી. તે આ ગોદડી આજ બપોરે માંડી ને હવે પાછી માંડશે ને હજી અમારે કરવાની જ છે, હજી એક બે થાહે તો અહીંયા તમને બતાવી. અટાણે તો મમ્મી બસ જો કાઠો મમ્મી એકવાર પુગાડી લઉં ને તો જરીક ખા આવે, નકર શિવ ભેરી કરી દે નહીં મમ્મી.
હા હા, જીવ જીવ ક્યાં હક કર. હા
આજ પણ મમ્મી ઓલું મીંદડીને બસું બોલ્યું ને ઘરમાં આવી નથી, ઝટ ઝટ ઉઠી ગઈ જો ને.
હા,
કલાક માંડ હોતી હોય તો આજ.
બસ એમ આવો આવો આવો.
હા છે ને ભરણિયા ભેગા થઈ જાય ને
બસ. વાહ.
હા
તો પછી હવે કાઠો વળી ગયો તો કઈ થાય નહીં.
એમ નો હા ભેરા થઈ જાય એટલે પછી કે ઓલું તો આપણે ખુલ્લી ગોદડી હોય તો ભેરું થાય તો હમું કરી લઈએ,
બસ અને પકડ લે.
તો
એમાં હાડી પાછી એટલે લહરકણ
વાહ.
હા,
તો કાઠો વરી જાય ને બે ફાટિયા લેવાઈ જાય પછી એમ થાય કે હવે ભેરું નહીં થાય ગા.
આવા દે આવા દે.
હા બસ જો એમ બનાવો કાકો દીકરી. ભાવેશભાઈ વાટ જોવેશ કે હવે મમ્મી કાઠો વારવાનું કામ પૂરું કરે તો
તો પછી કામકાજ બીજું થાય.
<laughs> બીજું કામકાજ થાય. ને આમાં કોમેન્ટના હમણાં વાતું કરતા કરતા એક મને યાદ આવી ગઈ મમ્મી.
એ એ
આમાં છે ને એક બેન એક બેન હોય કે એક ભાઈ હોય કે ખબર નહીં કેની કોમેન્ટ કરી ઈ કે દાદાને કેમ ઈ કે નથી બતાવતા વિડીયોમાં, એટલે દાદાને થોડા કઈ મમ્મી આપણે હતાડીને રાખ્યા.
તમે એને કે શિવ જાય તો નથી જોતા,
હા શિવ જાય તો જો કા બાઈક ઉપર કાકા દીકરી હોય ને કા દાદા દીકરી વધારે હોય, કાકા દીકરી ઓછા હોય, તે કાયમી જોતા એને તો ખબર હોય કે દાદા આમ વિડીયોમાં આવે ખરી પણ બોલે નહીં. એ તો આપણે ખબર છે કે બોલે નહીં, કેમ કે ફાવતું જ નથી. પપ્પા કે મને વિડીયો ન ફાવે કા,
એને ન ફાવે, શું બોલે.
એને ના ફાવે એટલે એ
આપણે કામ કરતા કરતા ઉતારતા હોય.
હા કામ કરતા કરતા ઉતારે ન કરે. ઈ પપ્પા કઈ ખાતા પીતા હોય બેઠા હોય તો તો પપ્પાને વિડીયોમાં લઈ લઈએ કઈ કામને ખેતરમાં કરતા હોય તો, પણ આમ બોલવામાં ટૂંકમાં છે ન આવે એટલે માણા આમ કેવા કેવા સવાલો કરે.
બોલવાનું
એ દાદા
એને એમ હોય કે ન દેખાતા હોય તો ના પૂછે.
દાદાને નથી દેખાડતા,
હા.
દાદાને હતાડીને રાખી દીધા ઘરમાં.
દાદાને કઈ હંતાડી નથી રાખ્યા.
કઈ કઈ
ક્યાંય ભેગું થઈ ગયું.
ને આગળ કોકે એમાંય પૂછ્યું હતું કે તમારા ઈ કે ટોયલેટ બાથરૂમ ઈ કે ક્યાં છે?
એ આની વાત
હવે ભાઈ બે વાર મેં છે ને હોમ ટૂરનો વિડીયો મૂકી દીધો, એ તમે જઈને જોઈ લેજો. અમારે ઉપર છે ને અમારે છે ને સ્વતંત્ર છે ઓલી બાજુની સાઈડમાં, એટલે હોમ ટૂરનો બે વાર વિડીયો મૂક્યો, એમાં જોઈ લેજો.
હા
અટાણાની ગોદડી જો કાકા દીકરી
હા હા
હકેલે છો,
અંકલ અંકલ જલ્દી કર, હવે ફેરી જ કોલેજ આખી આખી હો.
થઈ જાવી જોઈએ આ વખતે. હાયરો હાર કામ કરવાનો હરખ જોઈ લે.
હજી તો એને ગોદડું બનાવવું હતું, દોરો ને લીધો હતો પણ કે હા
એવું છે.
પછી કે પીન ન
પી
ટીન તો કેમ દેવી તને કે
પીન તો કેમ દે?
લે
ઈ તને થપી દે.
ઈ થકવી દે હે, તમે નહીં થાય ઈ નહીં પોતે થાકે.
બસ
કાઠો વાળો કેટલું મમ્મી કેવરાવે
ફૂલ હોય ને કઠોળ તો કેવડા. પછી આ ઓલી ભરેલી છે
ભરેલી. આમાં કેટલી મમ્મી હાડિયું કુલ તમે દબાવી?
એક હેઠું પાથરી, પછી ભરણીયા નાખ્યા ને પછી એક ખાડી નાખી દીધી.
હમ જો આ પીળી છે, પીળી છે નીચે ને આ ગુલાબી ઉપર બેવડી ને અંદર એક હાડી ને બીજા ભરણિયા, કુલ ત્રણ હાડી એક ગોદડીમાં હસવાણી.
હમ હા
આ એટલા લુગડા જે પડ્યા ને એ બધાય દબાવવાના છે ને ગોદડા.
હા,
બીજી ગોદડીમાં
હા, એટલે બીજીમાં બીજીમાં જે જમી કહો એક થાય ને મમ્મી હવે કે બે હજી?
હજી બે થાય, બે ત્રણ થાય.
ઓય બાપરા, બે હો મમ્મી, હવે ત્રણ નો આવતા એટલાની બે જ.
મમ્મી કે બનાવે જરાક.
કો ગોદડા ને કબાટ ભરાય, કબાટ તઈ ઘટશે, મોટો કબાટ લેવું તોય ઘટશે પછી.
હવે રેવા દેવાય મમ્મી, હા ખોટા હાસવા ને એટલે
પાથરવા જોઈએ.
એ વાત
અટાણે કીવા કીવા જડે ગામમાં
ગામમાં તો જડે.
તો તઈ લેવાનો વારો જ પછી નહીં આવે ને.
મમ્મી
ઓઢવા હાટું જોઈએ પાથર. હા, પાથરવા હાટું જોઈએ, ઓઢવા હાટું તો લઈ લઈએ, પાથરવા તો જોઈએ ને.
એ વાત
હા, ઓઢવા હાટું.
તું કે એમ કે
હા, ગોદડા પાથરવા ન જોઈએ નાના છોકરાને
હા, નાના છોકરાઓને જોઈએ,
તો
નકર શેઠિયા થાય દડુક થાય.
તો નાના છોકરાને થોડા હેઠા પૂરો હોય કાંસી.
સીબુ.
હેઠા ન હુરે. અમે અટાણે ઉનાળાની તો જો કે ગોદડા બે રાખ્યા છે પાથરવા, તોય નથી મજા આવતી. હેઠી આ ગોદડીને ધક્કો માર દે, એમ કહી કે હેઠું હું કે હેઠું.
હા છે.
અરે તો અમે છે ને જો શોર્ટ વિડીયો બાયણા ઉતારતા હતા તે ઉતાર લીધો. હવે ભાવેશભાઈને જવું છે ગામમાં ને અમારે આ ટાબરિયું આવી ગયું ધૂળમાં રમવા. આજ જો કે કાલ જેટલી નથી એટલે બહુ નહીં ભરાઈ રહી, નહીં ભરાઈ રહી ને બહુ. હે ને આ પટ્ટીયું એ રમતી રમતી અહીં બાયણે લઈ હતી, આન્યથી રમતી હતી ને અમે વિડીયો ઉતારતા હતા. હવે આને જ જોતી ને તો મુકતી આવ. તો મમ્મી વિડીયો ઉતરાવીને પાસે છે ને ફાટીયો લેવા બેસી ગયા, કાંઠો તો વરાઈ ગયો. ને આમાં છે ને બે ત્રણ વાર કોમેન્ટ આવી કે તમારું મંદિર કે ક્યાં છે ને બતાવજો, કે હોમ ટૂરમાં તો બતાવી ગયેલ છે જ, પણ આજ ફરીથી તમને બતાવી દઉં. જો છે ને આ બેક કેમેરો આપણે કરી નાખીએ. બેસી ગયા ને મમ્મી પાછા.
ઘડીક બે.
આ પટ્ટી સીવું અહીં મૂકી હતી, લાઇટ તો નથી જો કે જોઈ લે, એક સાડી સીવું અહીં ઉડાડી છે, લાઇટ નથી, થોડુંક એડજસ્ટ કરી લેજો. ઉગમણી સાઈડ જ છે, ઉગમણી સાઈડ જોઈને જ બતાવી રાખતા હોય તો ભાઈ આ અહીં છે અમારું મંદિર ટીવી વાળા રૂમમાં. ઉગમણી સાઈડ જોઈને જ બધાય રાખતા હોય એટલે અમારે ઉગમણી સાઈડ જોઈને આ રૂમમાં જો કે ઓછું આવવાનું હોય એટલે <laughs> તમને ખબર ના હોય. તો હવે થોડુંક બહારનું ઝીણા મોટું કામ છે ને પતાવી લે, ઠામ વિસરવા અને જાંબુડા તો જો કે કપાઈ ગયા એટલે વારવાનું છે નહીં, આને પોદરા ખેહવાનું ને એવું થોડુંક ઝીણા મોટું બહારનું કરી લઈએ. એ તો હવે ધૂળમાં હસવાણી એટલે સીવું તો છે ને જવાબ દેવાની છે નહીં. અમારા આને પાટો હજી કે દી છૂટશે. તુલસી, એ તુલસી છવાઈ ગયા ને છે ને જો મમ્મી ફાટીયો લેતા લેતા અહીં પૂગી ગયા. એક મમ્મી કે ફાટીયો લઈને પછી જ વિટોરીએ કા લાકડી આખી રાખ લાકડી આખડી રાખી એમાં ગોળ ગોળ વીંટી ને આ સેટી ઉપર આખડી મૂકી દઈએ. પછી કાલે વેલેરા બેસી જાઉં તો કાલ પૂરી થઈ જાય. બે જણી બેસું તો ને બે બેસું ને તો કાલ થઈ જાય.
હા
એટલે કાલે બેસી જાઉં ને મારે બે લુગડાઓમાં સિલાઈ કરવાની હતી, સિલાઈ કરતી હતી. એક મમ્મીનું, એક પપ્પાનું, એક મારું ને એક શિવુનું, ચારેયના એક એક લુગડા હતા. ત્યાં પપ્પાના છે ને હમણાં જ મમ્મી આપણે કપડાં હિવરાવ્યા, જાજાદી નથી થયા તોય બોલો પેન્ટમાંથી સિલાઈ નીકળી ગઈ.
હા, સિલાઈ નબળી રાખે.
સિલાઈ નબળી રાખે ને આ વખતે છે ને પપ્પાએ હિવરાવ્યા, ખબર ને ક્યાં હિવરાવ્યા હોય ને તે શર્ટમાં ઓવરલોક અંદર નથી કર્યા ને ઓવરલોક તો જોઈએ ને.
રાણા હ્યું રહ્યો.
રાણા પણ એ મને છે કે દરજી બદલાવ્યો છે, પેન્ટમાં છે ઓવરલોક, એની આ વખતે શર્ટમાં બોલો ઓવરલોક જ નથી કર્યા,
હા, એ દોરા નીકળ્યા રાખે.
દોરા નીકળ્યા રાખે ને ઓલું છે તે અસલ ના થઈ જાય ઓવરલોક હોય તો. તે હવે બસ બે લુગડામાં સિલાઈ મારી લીધી, બે માં જ બાકી છે. બેહી જા બેહી જા હાલ, પછી હમણાં આમાં બધા ગોતશે કે શિવ ક્યાં બેહી જા. ઈ છે ને શિવું ઓલા મશીનનું કવર છે ને એને ઢાંકણામાં હતાઈ જાય છે, જોજો હમણાં હતાઈ જાહે. એ મમ્મી જો અહીં ભૂઈ ગયો છે. મમ્મી શિવું ક્યાં વહી ગઈ હોય?
ખબર નહીં.
ક્યાં વહી ગઈ? હતાઈ જા હતાઈ જા પાછી હતાઈ જા. ક્યાં વહી ગઈ ઓલી રમતી રમતી?
બાયણે રમતી હતી
આગળી અહીં રમતી હતી ખરી, બાયણે વહી ગઈ લાગે છે.
લાગે એવું.
ક્યાં ગઈ? હે ગઈ ક્યાં શિવું? એ મારું મશીનનું ખાનું જોતામાં ઉથલ પાથલ કરી નાખ્યું છે. હે હાલ હાલ હું બે માં સિલાઈ મારીને અહીંથી હાલ બધું મૂકી દઉં પાછું. અહીં ગરમી થાય માં બાયણે ફરિયામ રમ ને જાને,
ના માયા.
અહીંયા જ રમું. એ કાકા રે તે હું મગાવ્યું ગામમાંથી? કેતા કેતા કેતા
તો
પકોડું. તને કેના પકોડા ભાવે?
ટીના.
કેના ભાવે?
ટીના.
દિનેશના, દિનેશભાઈના.
હા.
એમ જ કે મમ્મી શિવ એ મને રોંઢે પૂછતી હતી, મને ઉઠીને પૂછે મને કે કાકા ક્યાં?
હમ
કે કાકાને ક્યાંય જાવું? મેં કીધું કાકાને ક્યાંય જાવું હોય કે ન જાવું હોય તારે? મેં કીધું કઈ કામ છે કાકાનું? તો કે મારે એ કે છે ને પકોડું એ કે ખાવું. મેં કીધું તને પકોડું બહુ ભાવે હે? તો કે હા. એ કે એ કે દીનાનું, પાછી એમ કે કે દીનાનું. એટલે દિનેશભાઈ, દિનેશભાઈ પકોડા, દાબેલી ને સેન્ડવીચ ને બીજું કામ સમોસા બધું હું બનાવે દિનેશભાઈ.
દિનેશભાઈ કહેવાય, કાકા કહેવાય, કા કાકા કહેવાય. હા, ધીરે ધીરે બધું બનાવે.
એટલે દિનેશ કાકા શું કહીશ, દિનેશ કાકાને પકોડા ભાવે શિવુને પકોડું મગાવ્યું કાકા એ રાજ કા.
જે કાકા.
Bye bye.
એટલે આને તો બાય બાય કરી દીધું. હાલો ભાઈ, તો બાય બાય. પછી આગળ? હા, એમ. પછી આમાં કંઈક કહેવાનું હોય, કહેવાનું હોય, કહેવાનું એમ. ભૂલી ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ.
Not.
Like, પછી પછી
Bye bye.
Like, bye bye, હોઈ જાજો. ઓકે, ચાલો, બાય.
Bye.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
Not.